ભક્તોની રક્ષા કરે છે અને તેમાં પણ હનુમાનજી તો સાધુ સંતો ભક્તો સિવાય ભગવાનના પણ રક્ષક માનવામાં આવે છે. આવા પરમવીરથી મોટું આ સચરાચર જગતમાં બીજું કોણ હોઈ શકે? એટલે જ તો દેશભરમાં ઠેક ઠેકાણે હનુમાનજીને સમર્પિત અનેકો મંદિર છે અને એમાં પણ કેટલાક તો એવા છે જેનો સીધો સંબંધ કેસરી નંદનના ચમત્કારોથી છે. આવું જ એક અદ્ભુત, ચમત્કારી અને અલૌકિક મંદિર આવેલું છે બનાસકાંઠાના ગેલ ગામમાં, જ્યાં બિરાજમાન હનુમાન દાદા ઓળખાય છે ગેલા હનુમાન તરીકે.
અદ્ભુત છે ગેલ હનુમાન. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. હનુમાનજી એકમાત્ર એવા દેવતા છે જેના લીધે ત્રણેય લોકોની કોઈ પણ શક્તિ પોતાની મનમાની નથી કરી શકતી. તેઓ સાધુ સંતો સિવાય ભગવાનોના પણ રક્ષક છે. પોતાના ભક્તોની દરેક અનિષ્ટથી રક્ષા કરવાવાળા હનુમાનજીની શક્તિ અતુલ્ય છે. તેમનાથી મોટું બ્રહ્માંડમાં કોઈ બીજું નથી. તેઓ પરમ બ્રહ્મચારી અને ઈશ્વર તુલ્ય છે. ભારત વર્ષમાં હનુમાનજીના વિભિન્ન મંદિર છે જે તેઓના જીવનકાળથી સંબંધિત છે. તેના સિવાય અમુક મંદિર એવા પણ છે જેનો સીધો સંબંધ કેસરી નંદનના ચમત્કારોથી છે. આવું જ અદ્ભુત મંદિર છે ગેલા હનુમાન મંદિર. સદીઓ જૂનું આ મંદિર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ગેલ ગામમાં સ્થિત છે. ગેલ ગામમાં હોવાને લીધે આ અદ્ભુત મંદિરને ગેલા હનુમાન મંદિર નામથી ઓળખવામાં આવે છે. અદ્ભુત છે ગેલા હનુમાન મંદિરની કથા.
ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકા નજીકનું આ જે પ્રસિદ્ધ મંદિર છે, 400 વર્ષ જૂનો તેનો એક ઇતિહાસ છે. વર્ષો પહેલાં અહીંયા જે એક સ્વામી પધાર્યા હતા, તેઓએ ખોદકામ કરતાં અહીંયા એક શિલા મળી હતી. જે ખીજડાનું ઝાડ છે તેમાં શિલા મળી હતી અને સ્વામીજીએ આ મૂર્તિને પોતાની અંતઃસ્ફૂર્ણા થઈ હતી કે આ જે મૂર્તિ છે હનુમાનજીની મૂર્તિ છે. તે બાદ ગામમાં આ મૂર્તિની સ્થાપના થઈ હતી. 400 વર્ષના ઇતિહાસમાં આ મૂર્તિમાં ખાસ કરીને જ્યારે પૂજા અર્ચના થાય છે ત્યારે તમામ મંદિરોમાં જ્યારે શ્રીફળને વધેરવામાં આવે છે ત્યારે અહીંયા શ્રીફળને છૂટા મૂકી દેવામાં આવે છે.
હનુમાનજીને અષ્ટસિદ્ધિ એવં નવનિધિઓના દાતા માનવામાં આવે છે. આથી પોતાની મનોકામનાઓની પૂર્તિ માટે કેસરી નંદનના દરબારમાં નિરંતર ભક્તોનું ઘોડાપૂર આવે છે.
ગેલા હનુમાન મંદિરની જો વાત કરીએ તો અહીંયા ચમત્કારિક હનુમાનજી ખેજડાના વૃક્ષ નીચે વિરાજમાન છે. મંદિરથી જોડાયેલી એક દંતકથા અનુસાર લગભગ 50-60 વર્ષ પહેલા થરાદના આશોદર મઠના તપસ્વી મહંત હરદેવપુરી મહારાજ અહીંયા આવ્યા હતા. તેઓએ અહીંયા ચઢાવવામાં આવેલ નાળિયેરને પ્રસાદ રૂપે બાળકોને વેચી દીધા, જેને ખાઈને બાળકો બીમાર પડી ગયા. જેના પછી બાળકોએ હનુમાન દાદા પાસે નાળિયેર ચઢાવવાની અનુમતિ માંગી, પરંતુ દાદાએ અનુમતિ આપી નહીં. આ વાતથી નારાજ થઈને મહંત હરદેવ ઓરી મહારાજે હનુમાનજીને ઠપકો આપ્યો. તેમણે કહ્યું કે જો બાળકોને નાળિયેરનો પ્રસાદ આપવાથી તમારા નાળિયેર ઓછા થઈ જાય છે તો તમે અહીંયા નાળિયેરનો ઢગલો કરીને બતાવો. માનવામાં આવે છે કે તે દિવસથી અહીંયા નાળિયેર ફોડવાની પ્રથા સમાપ્ત થઈ ગઈ. આ ઘટના વિત્યાને 7 દશક કરતાં વધારે સમય થઈ ચૂક્યો છે. અહીંયા પર એકત્રિત નાળિયેરનો ઢગલો વધીને આજે પહાડ જેવો બની ગયો છે. અહીંયા કેસરી નંદન પોતે કરે છે ભક્તોની સમસ્યાઓ દૂર. દર શનિવારે ઉમટી પડે છે આસ્થાનું ઘોડાપુર. ઘેલા સ્થિત આ અનોખા હનુમાન મંદિરમાં શનિવારે મેળા જેવો માહોલ હોય છે. આ હનુમાન મંદિર ભક્તોની આસ્થાનું એક ખૂબ મોટું કેન્દ્ર છે. માન્યતા છે કે મંદિરના પરિસરમાં એકત્રિત નાળિયેરમાં હનુમાનજી સ્વયં બિરાજે છે. 5-6 દશકોથી નાળિયેરને વગર ફોડે ચઢાવી દેવાની પ્રથાને લીધે અહીંયા નાળિયેરનો પર્વત બની ગયો છે. આસ્થાના આ પર્વતને સાકાર સ્વરૂપ આપે છે અહીંયા એકત્રિત 1 કરોડથી વધારે નારિયેળ. કરોડોની સંખ્યામાં એકત્રિત નારિયેળનો આ પર્વત એક ધાર્મિક કીર્તિમાન છે, જે ઘેલા હનુમાન મંદિરને વધારે અદ્ભુત બનાવી દે છે. જનશ્રુતિઓ અનુસાર આ ઢગલામાંથી કોઈ પણ નારિયેળ લેવું નિષિદ્ધ છે. જો કોઈ ભૂલથી અહીંયાથી શ્રીફળ લઈ પણ લે તો તેને એકના બદલે 5 નાળિયેર ચડાવવા પડે છે. માન્યતા છે કે સાચા હૃદયથી માંગેલી મનોકામના પૂર્ણ થાય છે. આ મનોકામનાઓનો સૌથી મોટો પુરાવો છે અહીંયા દિવસે ને દિવસે વધતા નાળિયેરનો પર્વત. આ આસ્થાના પર્વતના લીધે વૃક્ષના થડ પર વિરાજેલી હનુમાનજીની મૂર્તિ હવે માત્ર 1 ફૂટ જ બહાર દેખાઈ રહી છે. લગભગ 600થી 700 વર્ષ જૂના આ મંદિરને નાળિયેરવાળા હનુમાનજીના નામથી પણ ઓળખવામાં આવે છે. શનિવારે અહીંયા આસ્થાના મેળા જેવું દ્રશ્ય જોવા મળે છે.
બનાસકાંઠાના ગેલ ગામમાં બિરાજેલા કષ્ટભંજન દેવ હનુમાનજીની નિશ્રામાં પહોંચી આપણે અલૌકિક ઉર્જાનો અનુભવ તો કરી જ લીધો, પણ હવે સમય છે આજના દિવસનો મહિમા જાણવાનો. શું છે આજના દિનની વિશેષતા, કોની ઉપાસનાથી મળશે લાભ, જાણીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ દિન મહિમામાં, આજે તારીખ થઈ રહી છે 3 ફેબ્રુઆરી 2024. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ આઠમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે વિશાખા નક્ષત્ર. આજનો યોગ ગંડયોગ બની રહ્યો છે. આજનું કરણ તૈતિલ કરણ બની રહ્યું છે. અને રાશિની વાત કરીએ તો આજે રાત્રે 1 કલાક અને 3 મિનિટ સુધી તુલા રાશિ બની રહી છે. અર્થાત રાત્રે 1 ને 3 સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મરાશિ તુલા રહેશે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. ત્યારબાદ વૃશ્ચિક રાશિ લાગુ પડશે. અર્થાત જે બાળકનું અવતરણ રાત્રે 1 ને 3 પછી થાય એની જન્મ રાશિ વૃશ્ચિક ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ન અને ય. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 12 મિનિટે છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 32 મિનિટે છે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે શુભ મુહૂર્તમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 16 મિનિટ સુધી રહેશે. જાણીએ વિજય મુહૂર્તનો સમય. આજે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 45 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 29 મિનિટ સુધી રહેશે. રાહુકાલમનો સમય સવારે 10 કલાક અને 7 મિનિટથી પ્રારંભ કરી બપોરે 11 કલાક અને 30 મિનિટ સુધી રહેશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે હનુમાનજી મહારાજના ચરણોમાં તેલ સિંદૂર અર્પણ કરવું, જેથી આપનો દિવસ મંગલતાથી પસાર થઈ શકે. આપનો દિવસ મંગલમય બની રહે એ અભ્યર્થના. જય ભવાની.
આજના દિવસનો મહિમા આપણે જાણી જ લીધો. હવે સમય થયો છે આધ્યાત્મિક શક્તિનું જ્ઞાન મેળવવાનો. આવું એ જ્ઞાન મેળવીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે જાણીએ હનુમાનજી મહારાજની આરાધનાનું ફળ. દરેક વ્યક્તિ જાણે છે કે કળિયુગની અંદર હનુમાનજી મહારાજની આરાધના વિશેષ ફલદાયી છે. કવિ કાગે કહ્યું છે, નલ નીલ અંગદ ન રહ્યા પણ હજુ હનુમાન એ તો કાયમ બેઠો કાગડા. અર્થાત દરેક ગામમાં કોઈ મોટું મંદિર મળે કે ન મળે, પણ હનુમાનજીનું મંદિર અથવા તો પાળીઓ ક્યાંક ના ક્યાંક તો અવશ્ય જોવા મળશે. એટલે પ્રત્યેક ગામમાં, પ્રત્યેક મંદિરમાં હનુમાનજી મહારાજ વિરાજમાન છે. હનુમાનજી મહારાજ પ્રત્યક્ષ દેવ, અજર અમર છે. સપ્ત ચિરંજીવીઓમાં હનુમાનજી મહારાજનું સ્થાન છે. એટલે હનુમાનજી મહારાજની આરાધના ભક્તિ કળિયુગમાં વિશેષ ફલદાયી છે. શાસ્ત્રોમાં, વેદોમાં, પુરાણોમાં કહ્યું છે, હનુમત ચંડી વિનાયકો. કળિયુગમાં હનુમાનજી મહારાજ, ભગવતી અંબિકા અને ગણપતિ મહારાજની આરાધના વિશેષ લાભપ્રદ નીવડતી હોય છે. જો જીવનમાં કોઈ ઉપાધિ હોય, કોઈ સંકટ હોય અને એમાંથી મુક્તિ નથી મળતી, તો આવી પરિસ્થિતિમાં સંકટ મોચન હનુમાન સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે. કોણ સુસંકટ મોર ગરીબ કો, જો નહીં તુમસે હોત હે નિવારો, કો નહીં જાનતે હૈ જગ મેં કભી સંકટ મોચન નામ તિહારો. અર્થાત એવું કોઈ સંકટ છે જ નહીં જે હનુમાનજી મહારાજની આરાધના વગર પરિપૂર્ણ ન થઈ શકે. કારણ કે હનુમાનજી મહારાજની કૃપાથી તમામ પ્રકારના સંકટો દૂર થઈ શકે છે. તમામ પ્રકારના મનોરથો, ભક્તોની અભિલાષાને હનુમાનજી મહારાજ પરિપૂર્ણ કરે છે. હનુમાનજી મહારાજ બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર. બલ બુદ્ધિ વિદ્યાના દાતા છે, જ્ઞાનના દાતા છે અને મા લક્ષ્મી કહેવાય છે સીતાજીના આશીર્વાદ પણ છે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. તો આ બધી સિદ્ધિઓ હનુમાનજી મહારાજને પ્રાપ્ત છે અને એ એના દાતા છે, એટલે એ આપવાનું એટલું સામર્થ્ય છે. હનુમાનજી મહારાજની આરાધના થકી જીવનમાં તમામ ક્ષેત્રોમાં સફળતા મળતી હોય છે. વિદ્યાર્થીઓ છે, એમના અભ્યાસમાં ક્યાંક તકલીફ પડતી જોવા મળે તો હનુમાન ચાલીસાનો જે પ્રથમ દોહો છે, શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મનુ મુકુર સુધારી, બરણવ બિમલ રઘુબર બિમલ, તો એ જે દોહો છે એનું અધ્યયન કરવાથી, એનું 11 વખત જાપ કરવાથી બલ બુદ્ધિ વિદ્યા મોહિ દેહુ હરહુ કલેશ વિકાર, તો આ બધી જ વસ્તુઓની પ્રાપ્તિ, જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ભગવાનની કૃપાથી ભૂત પ્રેત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. આ ચોપાઈથી સંપુટિત સુંદરકાંડ કે હનુમાન ચાલીસાનો જો પાઠ કરી અને આરાધના કરવામાં આવે છે તો ભૂત, પ્રેત, રોગ, દોષ આ બધામાંથી મુક્તિ મળે છે. કોઈ પણ શનિવારે, કોઈ પણ મંગળવારે અથવા કોઈ પણ દિવસે તમે આ આરાધન કરી શકો છો. આ આરાધન થકી જીવનની તમામ મનોકામનાઓની પૂર્તિ થાય છે. હનુમાનજી મહારાજ પ્રસન્ન થાય છે. હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટે ખાસ કરીને લવિંગની માળા અર્પણ કરવી, આકડાના પુષ્પ ભગવાનને વિશેષ પ્રિય હોવાના કારણે શ્વેતાર્ક, જો સફેદ આકડાના પુષ્પો હોય તો વિશેષ શુભ ગણાય, અર્પણ કરવા. આકડાના પાન ઉપર ચંદનથી અથવા સિંદૂરથી શ્રી રામ લખી અને હનુમાનજીને અર્પણ કરવામાં આવે તો એ ભક્તની તમામ મનોકામના પૂર્ણ થતી હોય છે. હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટે કેટલાય સ્તોત્રો છે. એમાં પ્રથમ સ્થાન છે હનુમાન ચાલીસા. હનુમાન ચાલીસાની આરાધના દરેક વ્યક્તિને મોઢે જ હશે. હનુમાન ચાલીસાની આરાધનાથી ભગવાન હનુમાનજી મહારાજ પ્રસન્ન થાય છે, મનોકામનાઓને પૂર્ણ કરે છે. અને કહ્યું છે, જો સતબાર પાઠ કરે કોઈ, છૂટહી બંધી મહાસુખ હોય. કોઈ બંધનમાં, કોઈ પીડામાં ચાલતા હો તો 100 વખત એકી આસને જો આ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે તો એ બંધનમાંથી, એ પીડામાંથી મુક્તિ મળે છે. હનુમાનજી મહારાજની કૃપા એ વ્યક્તિ ઉપર, સાધક ઉપર અવશ્ય ઉતરે છે. હનુમાનજીને પ્રસન્ન કરી તમારો કોઈ કાર્યમાં અવરોધો હોય તો એ સમયે તમે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરો, તમારું કાર્ય નિસંદેહ પરિપૂર્ણ થાય છે. રોજના જીવનમાં જે સંકટો ચાલે છે એમાંથી મુક્તિ માટે સંકટ મોચન હનુમાન સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. જો કોઈ અસાધ્ય બીમારી છે તો આના માટે બે સ્તોત્ર બહુ મહત્વપૂર્ણ છે. એક હનુમાન બાહુક અને એક છે વિભીષણ દ્વારા રચિત શ્રી હનુમાન વડવાનલ સ્તોત્ર. અસાધ્યમ સાધય સાધય, જે જીવનમાં અસાધ્ય છે એ પણ સિદ્ધ થઈ જાય છે હનુમાનજી મહારાજની કૃપાથી. તો આ સ્તોત્રના દ્વારા હનુમાનજી મહારાજની આરાધના કરીએ. પણ હનુમાનજી મહારાજની આરાધના કર્યા પૂર્વે એમને એમનું બળ યાદ અપાવવું પડે છે અને બળ યાદ અપાવવાથી જ હનુમાનજી મહારાજની બલ બુદ્ધિ આવી અને ભક્તોનું કામ કરે છે. મંગલ ભવનય મંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી, કહઈ રિછિપતિ સુનુ હનુમાના, કાચુપ સાધી રહેઉ બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સુકાજ કઠિન જગ માહી, જો નહીં હોઈ તાત તુમ પાહી. તો આ જે કિષ્કિંધાકાંડની ચોપાઈઓ છે એનો પાઠ કર્યા બાદ તમે સુંદરકાંડ, હનુમાન ચાલીસા કે કોઈ પણ સ્તોત્ર કે મંત્ર જાપ કરો, હનુમાનજી મહારાજની કૃપા ઉતરે છે જીવનમાં અને તમામ પ્રકારના મનોરથો મંગલતાથી પરિપૂર્ણ થાય છે. હનુમાનજી મહારાજને પ્રિય નૈવેદ્ય ચણાના લોટની બનેલી કોઈ પણ મીઠાઈ, એ બુંદી હોય, મગજ હોય, અથવા તો તમે લાડવા પણ અર્પણ કરી શકો છો. એ પણ હનુમાનજી મહારાજને મલીદો વિશેષ પ્રિય છે, તો ગોળના લાડુ અર્પણ કરવા આ હનુમાનજીને વિશેષ પ્રિય છે. ફળોમાં કદલી ફળ એટલે કેળું અર્પણ કરવું, આનાથી હનુમાનજી મહારાજની કૃપા ઉતરે. પણ જ્યારે હનુમાનજી મહારાજની આરાધના કરીએ ત્યારે બે વસ્તુ મહત્વની છે. એક દીવો કરવો અને બીજા નંબરની અંદર ધૂપ. ધૂપ દઈ જો જપે હંમેશા, તાકે તન નહીં રહે કલેશા. એટલે ધૂપની સાથે આરાધન કરવું. ધૂપમાં ગુગળનો ધૂપ સર્વશ્રેષ્ઠ મનાય છે. તો આ રીતે ભગવાન હનુમાનજી મહારાજની આરાધના કરો, તમારી તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થશે. શનિ, રાહુ, કેતુ જેવા પ્રભાવક અને સૂર્ય જેવા બધા જ ગ્રહો સાનુકૂળ બને છે. હનુમાનજી મહારાજ તમારા તમામ સંકટોને હરી લે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળી ત્યાં સુધી મારા જય ભવાની.
નાસે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમંત બીરા. જાગૃત દેવ હનુમાનજીના દર્શનથી મનુજ માત્રમાં અદ્ભુત ઉર્જાનો સંચાર થાય છે. તો દર્શક મિત્રો, આવી જ અદ્ભુત ઉર્જા મેળવવા જોડાયેલા રહેશો Tapobhumi Gujarat સાથે. હાલ મને રજા આપશો. નમસ્કાર.